ભરૂચ જિલ્લામાં પણ એક દિવસના વિરામ બાદ પુનઃ કમોસમી વરસાદની શરૂઆત થઈ ગઈ. અંકલેશ્વર, હાંસોટ પંથકમાં ધીમી ધારે વરસાદ વરસ્યો. સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, એની વચ્ચે વરસાદ શરૂ થયો છે. વરસાદના કારણે કપાસ, ડાંગર પકવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કારણ કે આ જે કમોસમી વરસાદ છે એ અટકવાનું નામ નથી લઈ રહ્યો. ક્યાંક છૂટો છવાયો તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. થોડા થોડા અંતરે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં પણ સતત વધારો થઈ રહ્યો છે. તો અંકલેશ્વર, હાંસોટ સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં પણ ચિંતાનો દોર વ્યાપી ગયો છે, કારણ કે સ્થિતિ દિવસે ને દિવસે વણસતી જાય છે. અત્યાર સુધીમાં વરસાદ બંધ થઈ જવો જોઈતો હતો. માવઠું વરસે તો પણ એક સામાન્ય માવઠા નોર્મલી વર્ષોમાં વરસતું હોય છે, પણ આ વર્ષે સતત કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે.